હેલો બેન હા તો તમે છો ને તમારા ઘર ને કીધું ખબર હું અમે તમને ખબર છે તમારા સાસુ સસરા છે સાસુ સસરાણે છે પેલા હું ભાગી ને છોકરી મારી હારી હતી હું પોલીસ સ્ટેશન બે વખત નિવેદન દઈ આવી હોય હું કઉ છું વાત સાચી છે બધી વાત સાચી પણ આજે તમારા જે બાળકો રોજ લે મને જો અમને કઈ વાંધો નહિ તમે પ્રેમ કરો પોહાય તે કરો મને કઈ મતલબ છે મારે કાઈ લેવા દેવા છે મને કોઈ નુકસાની છે પેલો છોકરી છે છ વર્ષ ની છોકરો છે આઠ વર્ષ બરાબર બરાબર અને છોકરો મારો હસોડો એવાય નથી છોકરો બચપણ થી એને પપ્પા નો એવાયો છે હું કહું છું બેન બધી વાત સાચી એને તો માં મરી કે બાપ મારો બે એક તો ગયું છોકરા મને દઈ મારે આખી જિંદગી વાત સાચી છે પણ તમારે આ છોકરો ગમતો ન હોય તો આપડે એના બાળકો જણાય નહીં મારા માનવા પ્રમાણે તમને જ્યાં આપડી ઈચ્છા હોય ત્યાં લગ્ન કરાય પણ આવું અથવા બે ની જિંદગી બગાડવી ઓલાની જિંદગી બગડી અને બધાય આપણું ઘર થોડી ધાણી થાય એવો મતલબ હું એમ બે ની જિંદગી ભગવાન નો ઘર નો ખાલી તમારે ફોન માં વાત કરી ને એટલે ફળીક થઈ ગયા ભગવાન ઘર નો પછી આઠ વાર મેદા ને એટલે તમે તો ન્યા છો જેને કાયદા હોય ને એને ખબર તમે આઠ વર કાયદા મે

મારે આઠ વર્ષ હતા મારા બાપુજી પાસે મારો ઘરવાળો મારા બાપુજી પાસે જ્યાં ને તું એ મારો ઘરવાળો ન્યા નથી એવો પછી હું એમ કઉ છું જો એ હું અમુક ના વિવેક વાણી માં ખામી હોય

મારે આઠ વ્રત કરા છે ને એ મને ખબર છે તમને તો ખબર ન હોય તમને ખાલી એને હાલો સરા તમે મને એવો બતાવો કે આ આ તમારે જે કંઈ બીજો તમાર ભાગુ પડ્યું એવો ત્રાસ શું એમ પછી બબે દિલવરી બબે દિલવરી થઈ ને તો ખાલી મહિના રહી જાય ને તરત જ કે જાતર માં ની ઘેરે ઈ હવે એ બધી વાત હતી તો તમ પેલી દિલવરી ખબર પડી ગઈ કે આમાં છે તો આપણે બે સુકામ જણવા જોઈએ ડિલિવરી કરી પાંચ બે ત્રણ મહિના ખાલી અહીંયા મને અને પછી કે જાતર માન ખેર જા તારી ના તો હાસો છે ભાઈ હું પ્રભાબેન તમને કહું આ જે વાતો છે ને એ આપડી એક વાતો છે મને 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 નથી ઓલો નથી લઈ ગયો હું લઈ આવીશ તમે લઈ ગયા તોય હારા નથી તોય હારો નથી તમે કઈ ધંધો કર્યો હારો તો કર્યો જ નથી તમે કોઈ તમે કઈ પરિવાર નું કઈ એમાં બિરતમાન તમારા કઈ ઉદાહરણ દીધા છે તમે કામ કર્યું નથી

મને ભાગી હું એને એને તો હવે સુખ સુખ થઈ ગયું કે કે છે છોકરા છોકરા એમ તમારે તમે તમે તમારા માટે ગયા બાળકો આવે ભાગી જાય પણ છોકરા પણ મને દઈ જાય ને પણ કોઈ દઈ દઈ તો એના એના કઈ બાપ નો હે તેને મળવાનું છે એનો બાપ એને મળશે કઈ ડુપ્લિકેટ બાપો બનાવ્યો થોડો બને છોકરા કુતરા પેટ ભરતા હોય પણ ઈ પેટ નો ભર્યા કેવાય બેન કોઈ અટણ ભૂછું હોતું નથી બધે રોટલા તો ટાટા ટૂંકા મળી જતા હોય પણ સોમાન જે છે જે માં છે ઈ નો મળે બાપ છે ઈ ન મળે કઈ આપડા છોકરા લઈને બીજા મોટા કરે કઈ ઈ એનો બાપ થોડો થવાનો ભલ ની કાકો કાકોતરી કઈ ઈ બાપો ન બને

પૂછે કે બેન છોકરા હું કામ જોઈ આપડે કઈ કોક ની ભેગા થયા જઈને આપડે મારી જમીન દઈ ગયો બનુ દઈ તેમ કઈ નો કોઈ એમાં મને દે જોતા હોય તો તો રાખે તમને તમારા છોકરા તમને પીડા નથી તમે તમારી મોજ મસ્તી તમારે ખાલી આનંદ મંગલ કરવો એવી તમારી છે કરો બાપા

તમે તમારા બાળકો દુખી હોય તમે કઈ મોજ કરી હોય એ આવડો રીતે આજ ને પાછી કેડે ધક્કો મારી દે મને યાદ કરજો મારા વેણ આ વેણ યાદ કરી દેજો

ને હવે પછી એ એમ કે છે કે મને કે છોકરા નથી રેતા હવે નો રેતા હોય તો એ કદાચ મને દઈ દે એને ને એને જોતા હોય તો મને દઈ દે નો જોતા હોય તો એ રાખે એમાં મારી કઈ ના નથી એને અટણ એને તો માણા વી ગયો છોકરા અટણ રઝરતા થયા તમે એમ દઈ દયો તો એને પીડા છોકરા એના એના જેવાયા છે એ ભાઈ હા એ તો પછી એમાં એ તો નો હોય તો કરવાય પડે કોઈ જન્મતા વેદ ની માં મરી ભાઈ જો એ જન્મતા વેદ ફોટા ફોટા નાટે કરે છે બરાબર એ મારી વાત સાંભળો જન્મતા વેદ સિવિલ હોસ્પિટલ માં જેની માં મરી જાય ને તો ઈ બાળક ના ટોટી થી તામણ તવરાવી ની માણા મોટા કરે છે કાઈ એનો મતલબ એવો નથી પણ આટાણે તેને જીવતા માં મરી ને ઈ પ્રોબ્લેમ છે અને તમે તમારી મોજ મસ્તી આટું થઈને બાકી બીજું તો પ્રોબ્લેમ નથી મોજ મસ્તી મોજ મસ્તી વાત નથી છોકરા જો એને જોતા હોય જોતા હોય તો ઈ રાખે ને નો જોતા હોય રોતા હોય તો મને આપી દે